એનાથી આગળ એક શૂન્ય આધારિત અંદાજપત્ર. શૂન્ય આધારિત અંદાજપત્રને ઇંગ્લિશમાં કહેવામાં આવે zero based budget. Zero based બજેટમાં શું હોય? તો કે લેટ્સ સે તમે વિચાર કરો કે આ વર્ષે તમને 1000 કરોડ રૂપિયા આપ્યા. કે લેટ્સ સે કોઈ મંત્રાલય હતું, એ મંત્રાલયને આ વર્ષે 1000 કરોડ રૂપિયા આપ્યા. હવે જ્યારે નેક્સ્ટ યર પાછું બજેટ બનશે તો એ એમ કહેશે કે અમને 1000 કરોડ આપો, તો સામે ઓલો પ્રશ્ન પૂછશે કે ભાઈ, શું કામ 1000 કરોડ જોઈએ છે? લાસ્ટ યર તને 1000 કરોડ આપ્યા હતા, એનું શું કર્યું? હવે તારે 1000 કરોડ જોઈએ છે તો તું પેલા એક લખીને દે કે ભાઈ, 1000 કરોડ જે છે એ આટલા આટલા કારણોથી જોઈએ છે. મતલબ કે દર નાણાકીય વર્ષે વસ્તુની શરૂઆત શૂન્યથી કરવામાં આવે. ઘણી વખત કેવું થતું હોય સરકારમાં કે ભાઈ, એક યોજનાને તમે લાસ્ટ યર જે છે એ 5000 કરોડ આપ્યા હતા, હવે આ વર્ષે પાછા 5000 કરોડ આપો. ઓર એલ્સ એવું કે ભાઈ, આ વર્ષે અમને 5500 કરોડ આપો, લાસ્ટ યર 5000 કરોડ હતા, હવે અમારો ખર્ચ વધી. તો તમારે પ્રૂવ કરવું પડે. ઓકે, એટલે પહેલા તમને એમ કે તમે ભાઈ ઝીરો છો, ઓકે, હવે તમે પ્રૂવ કરો કે ભાઈ, તમારે 5000 કરોડ શું કામ છે? તો તમારે દેવું પડે, ભાઈ, આટલો સેલેરીનો ખર્ચો, આટલો ઓપરેશનલ ખર્ચો, આટલો અમારે આ પ્રકારની યોજનામાં લોકોને લાભ આપવા છે એનો ખર્ચો. તો આખું જે છે એ તમારે બજેટમાં પિક્ચર રજૂ કરવું પડે. તો એને શું કહેવામાં આવે? શૂન્ય આધારિત અંદાજપત્ર. જો મેં વસ્તુ લખી છે, ગત વર્ષે કરેલા ખર્ચને મહત્વ નથી આપવામાં આવતું. ગયા વર્ષે જે કર્યું એ રાત ગઈ બાત ગઈ, એના જેવી વસ્તુ. તો કે શું, દરેક નાણાકીય વર્ષની શરૂઆત શેનાથી થાય? શૂન્યથી થાય. દરેક વિભાગે ખર્ચ માટે આધાર પુરાવા આપવા પડે, ભાઈ, જો અમારે આટલો ખર્ચો થશે એટલે તમે અમને આટલા પૈસા આપો. બીજી વસ્તુ, બધી જ બાબતોનું ધ્યાન લેવામાં આવે છે. એવું તો કે ભાઈ, 5000 કરોડ જોઈ છે, શું કામ જોઈ છે? તમે આ ટેકનોલોજી યુઝ કરો ભાઈ, એના બદલે અલ્ટરનેટિવ ટેકનોલોજી યુઝ કર, 5000ની બદલે 4500 કરોડમાં કામ પતી જશે. તો એ શું કરે? તો કે બધો જ જે ખર્ચ કરવામાં આવે છે એ ખર્ચ પાછળનો તર્ક બી પૂછે કે ભાઈ, આટલા આટલા ખર્ચા શું કામ? ઓકે, ઈ એમ કે ભાઈ, અમારે આ વર્ષે ખર્ચ વધ્યો 200 કરોડનો, તો કે શું કામ વધ્યો? તો કે ભાઈ, નવા નવા એમ્પ્લોય જે છે, નવા નવા એમ્પ્લોયને હાયર કરવાના છે, ઓકે, અમારે ભરતી કરવાની. એ કે શું કામ ભાઈ, આટલા જે માણસો છે એનાથી કામ ચલાવો, તો જેટલો ખર્ચો છે એટલો જ ખર્ચો થાય. ક્લિયર? તો આ વસ્તુ શું છે? શૂન્ય આધારિત અંદાજપત્ર કહેવામાં આવે. આને એક પ્રકારે સૂર્યાસ્ત બજેટ બી કહેવામાં આવે. સૂર્યાસ્ત બજેટ શું? તો કે જે એક વર્ષ માટે પૈસા આપ્યા હોય ત્યાં તમારી સમયગાળો પૂરો. તો કે હવે પૈસા જોઈએ છે, પાછો સૂર્યનો ઉદય કરો. ઓકે, તમારી ટાઈમ લિમિટ હતી તો કે શું? તો કે 31 માર્ચ સુધીની. પૈસા તમને એક વર્ષ માટે આપે. ક્યારથી? 1 એપ્રિલથી લઈને 31 માર્ચ સુધી. 31 માર્ચ મતલબ તમારો સૂર્યાસ્ત દિવસ, ત્યાં તમારા પૈસા પૂરા. હવે 1 એપ્રિલથી તમારા પૈસા જોઈએ તો પાછી શૂન્યથી શરૂઆત કરો. મતલબ દરેક વિભાગે પોતાના આધાર પુરાવા આપવા પડે.